સુરત ડાયમંડ બુર્સ ખાતે વેપાર ઝડપથી શરૂ થાય તેના માટે નિર્માણ બાદથી સખત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ અનેક એવા કારણો છે કે જેના કારણે હજી સુધી સુરત ડાયમંડ બુર્સ શરૂ થઈ શક્યું નથી. ફરી એક વખત સુરત ડાયમંડ કમિટી દ્વારા diamond association, લેબગ્રોન diamond association અને તેની સાથે સંકળાયેલા તમામ વેપારીઓને સીધી રીતે મળવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. આ બેઠકમાં ફરી એક વખત મેન્યુફેક્ચરર, ટ્રેડર્સ અને બ્રોકર્સ તમામને વિનંતી કરવામાં આવી છે કે તમે બધા સહકાર આપો.
સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા દશેરાના દિવસથી નવી ઓફિસ શરૂ થાય તેના માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ડાયમંડ ઉદ્યોગમાં હાલ આંતરરાષ્ટ્રીય સ્તરો પર પણ અનેક સંકટો ઊભા થયા છે. એના કારણે હીરા ઉદ્યોગ મંદીના ભરાડામાં ફસાયો છે. બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ તો તૈયાર થઈ ગયું છે, પરંતુ ડાયમંડ ટ્રેડિંગના જે સપના જોવામાં આવ્યા હતા તે હજી સુધી સાકાર થતું દેખાતું નથી. આજે સુરત ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન અને લેબગ્રોન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા તમામ મેન્યુફેક્ચરર, બ્રોકર્સ અને એસોસિએશનના પ્રમુખ સાથે બેઠક મળી હતી, જેમાં તમામ લોકોએ પોતાને પડતી મુશ્કેલીઓ અંગે સીધી રજૂઆત પણ કરી હતી. સુરત ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન દ્વારા તેમની સમસ્યાનો ઉકેલ લાવવા બાબતે પણ વિસ્તૃત ચર્ચા કરી હતી અને ઉકેલ કેવી રીતે લાવી શકાય તે અંગે પણ માહિતગાર કર્યા હતા.
આ બેઠક ફક્ત અને ફક્ત દશેરાના દિવસે બધા ટ્રેડરો એક સાથે ચાલુ કરે છે ને, એની સાથે લેબગ્રોનના વેપારીઓ પણ સાથે જોડાય એના માટેની એમને અપીલ કરવામાં આવી છે. આજે સો એક બેઠક, સો એક ટ્રેડરો જોડાયા છે. એના પહેલા પણ ચાર પાંચ મિટિંગો થઈ ગઈ, એલબી વાળા સાથે, સોલિટર વાળા સાથે, આ અત્યારે લેબગ્રોન વાળાની મિટિંગ છે. એવી રીતના અલગ અલગ ઘણી ચારથી પાંચ મિટિંગો થઈ ગઈ અને બધા જ પોઝિટિવ છે. દશેરાના દિવસે, દશેરો એટલે કે બાર તારીખે, બાર નવેમ્બર, બાર ઓક્ટોબર.
સુરત ડાયમંડ બુર્સના પ્રેસિડેન્ટ અરવિંદ શાહે જણાવ્યું કે અમારી બેઠકમાં ખૂબ જ સારી પ્રતિક્રિયા જોવા મળી છે. તમામ મેન્યુફેક્ચરર, ટ્રેડર્સને અમે વિનંતી કરી છે કે તમે ઝડપથી દશેરાના દિવસથી જ વેપાર શરૂ કરી દો. ઘણા બધાએ દશેરાના દિવસથી ટ્રેડિંગ શરૂ કરવા માટેની સહમતિ બતાવી છે, તો ઘણા ખરાએ દિવાળી બાદ પોતાની ઓફિસ શરૂ કરી દેવા માટેની વાત કરી છે.